જય અંબે. હું Sufali Patel, Sufali Patel Ni Rasoiમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજે બનાવીશું kachori, Lilva ni kachori અને tuver ni kachori, તમે જે કહો તે. તો આ આશરે 2 કિલો જેવી તુવેર લીધી હતી, એના આટલા દાના નીકળ્યા છે, એટલે મતલબ લગભગ દાના કિલો જેવા હશે. અને આ લસણ છે, આદુ, મરચાં અને ધાણા લીધા છે. હવે આ બધું તો હું આમાં ક્રશ કરી લઈશ, પણ ધાણા સમારીને એડ કરીશ. ધાણા ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો કરજો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો, બરાબર? તો પહેલા આપણે દાણા મિક્સી જારમાં હું લઈ લઈશ. આ દાણા લઈશ, એની જોડે આ લસણ અને આદુ પણ અત્યારે જ પીસી દઈશ. મરચાં થોડાક અત્યારે નાખીશ, થોડાક પછી પીસવા નાખીશ. હવે એને પીસી લઈએ. હવે આપણે આવી રીતે બધા જ દાણાને ક્રશ કરી લેવાના. તો જુઓ, તમે મરચાં પીસવાનું કટર આવે છે ને, એમાં પણ ક્રશ કરી શકો, તો એમાં પણ સરસ થઈ જાય છે. અધકચરા રાખવા હોય તો એમાં પીસવાનું અને થોડુંક મિક્સીમાં પીસી કાઢવાનું. તો આવી રીતે હું બધા દાણા પીસી લઉં. જો ફ્રેન્ડ્સ, પલ્સ મોડમાં ફેરવશો ને તો આવા અધકચરા રહેશે. મતલબ આપણે કેવા થોડાક આમ કરકરા જોઈએ ને, દરદરા કહીએ, એ ટાઈપનું સ્ટ્રક્ચર એનું બને છે. તો જો તમને હાથથી બતાવું, જોઈ તો તમે પલ્સ મોડમાં, આ પેલું મેં નોર્મલમાં પીસ્યું હતું, આ પલ્સમાં, તો તમે એવી રીતે પણ પીસી શકો છો, બરાબર? તમારે મરચાંવાળા કટરમાં ના કરવું હોય ને તો આવી રીતે કરી દેવાનું. તો આવી રીતે બધું સરસ કરી લઉં. હવે આપણે ફ્રાય પેન લઈ લીધી છે અને અંદર તેલ એડ કરી દેવાનું. તેલ થાય એટલે આપણે જીરું એડ કરી દેવાનું. જીરું થાય એટલે આ વલિયારી છે અને 1 ચમચી જેવા તલ છે તે એડ કરી દઈશું. તલ ફૂટે એટલે આપણે ધાણા એડ કરી દેવાના.
ધાણા થાય એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ છે, આ પેસ્ટ મેં તૈયાર જ રાખું છું, સોરી. હવે આ તજ લવિંગ મરીનો પાવડર છે જે મેં તૈયાર રાખું છું એ છે, એ એડ કરી દેવાનો. અને આ બધું થાય એટલે હવે તરત આપણે ક્રશ કરેલો માવો એડ કરી દેવાનો. આમાં સૂકું મરચું પણ તમે એડ કરી શકો, તમારે હળદર એડ કરવી હોય તો હળદર પણ એડ થાય. થોડીક હું હળદર એડ કરીશ, પણ હજી પાછળથી કરીશ, થોડીક થઈ ગયા પછી. આવી રીતે આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું. જો તમે જોઈ શકો છો, અત્યારે ખાલી વઘાર કર્યો ને તો એની સુગંધ વઘારની ખૂબ સરસ આવે છે. તો તમારે આવી રીતે વઘાર કરજો, તો ગેરંટી સાથે કહું છું તમારી કચોરીનો ટેસ્ટ આખો એકદમ અલગ આવશે. નોર્મલ જે તમે બનાવો ને એના કરતાં ખરેખર બહુ સરસ લાગે છે. તમે કચોરી બનાવતા હોય તો જ મારા કરતાં તમારી રીત અલગ હોય ને તો પણ તમે મારી જોડે શેર કરી શકો છો. જો હવે આપણે એને ઢાંકીને થોડાક 2-1 મિનિટ થવા દેવાનું, પછી વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. હવે આમાં હું મીઠું એડ કરી દઈશ. હવે મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો. આ મરીનો પાવડર છે જે હું થોડોક એડ કરીશ, ઓપ્શનલ છે પણ એડ કરો તો સારું લાગે. હવે આ બધું મિક્સ કરી લેવાનું.
અને ધીમા તાપે જ થવા દેવાનું. જો, હવે માવો થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. હવે આ મેદાનો લોટ લીધો છે, તો તમે એકલા મેદાથી પણ કચોરી કરી શકો અને ઘઉં ને મેદો મિક્સ કરીને પણ કચોરી બનાવી શકો. તો હું અડધો અડધો લઈશ. આ મેદો અડધો છે અને આ બીજો એટલો જ ઘઉંનો લોટ લઉં છું. ઘઉંનો લોટ થોડોક મેદા કરતાં વધારે છે, પણ ઓકે છે. હવે એમાં આપણે મીઠું એડ કરી દેવાનું અને તેલ એડ કરી દેવાનું. તેલ થોડુંક આગળ પડતું રાખવાનું, તો કેવું તો એનું ઉપરનું પડ કેવું કડક પણ થશે અને સોફ્ટ પણ થશે. અને આનો કડક લોટ બાંધવાનો, સોફ્ટ લોટ નહીં બાંધવાનો. સોફ્ટ લોટ બાંધશો ને તો એ તેલ ચૂસી લેશે અને જે આપણે થોડીક વાર પછી જે કડક રહેવી જોઈએ ને કચોરી, એવી નહીં રહે. હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. તો આવી રીતે કઠણ લોટ બાંધવાનો, ઢીલો લોટ નહીં રાખવાનો. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતનો આટલો કઠણ મેં બાંધ્યો છે. તો હવે એને થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે આને ખોલી લઈશું. હવે આપણે જો માવો તો થઈ ગયો છે. હવે એની ઉપર ખટાશ માટે આ આમચૂર પાવડર છે તે હું એડ કરી દઈશ. અને આ થોડીક હળદર નથી નાખીને એટલે હળદર એડ કરી દઈશ. આ ખાંડ છે એ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો એડ કરવાની, પણ હું અડધી ચમચીથી પણ ઓછી એડ કરી છે, કારણ કે ખટાશ એડ કરી છે ને તો એને થોડુંક બેલેન્સ કરવા. હવે માવો પ્રોપર શેકાઈ ગયો છે. હવે એને હલાવી બરાબર અને ઠંડો થવા દઈશું.
તો હવે માવો આપણો એકદમ ઠંડો થઈ ગયો છે. હવે એના ગોરા કરી લેવાના. હું તમને એક એવું પણ કહીશ કે આને તમારે થોડીક બાઇન્ડિંગ સારું, જો આવી રીતે નોર્મલ બાઇન્ડિંગ ના થતું હોય ને, તો ચણાનો લોટ શેકી અને થોડોક અંદર તમે વઘારના ટાઈમે એડ કરી દો ને, તો પણ સરસ થાય છે. એટલે તમારે આ પછી છૂટા પડે ને, જે આમ છૂટું પડી જાય ને, એવું નહીં થાય. મારે તો અત્યારે થઈ જાય છે, એટલે આવી રીતે હું બનાવીશ. ચણાનો લોટ મેં એડ નહીં કર્યો, પણ તમે ચાહો તો કરી શકો છો. કચોરીની સાઈઝ તમે તમને મોટી નાની જેવી કરવી હોય એવી રીતે કરી લેવાની. હું આ સાઈઝથી બધા લાડવા બનાવી દઈશ. તો જો બધા લાડવા ગોરા કરી લીધા છે આપણે આવી રીતે. હવે આ લોટ છે, એના નાના નાના લુવા કરી લેવાના. તો હવે આવી રીતે નાનું લુવું લઈ લેવાનું અને આપણે એને વણી લેવાનું. વચ્ચેથી સહેજ જાડું રાખવાનું અને ધારો પતલી કરવાની. આમાં તમે માવામાં કાજુ બદામ એડ કરવા હોય, દ્રાક્ષ ને એવું, તો પણ કરી શકો. આવી રીતે ગોરો લઈ લેવાનો અને આમ કરીને જો આવી બેઠી કચોરી કરવી હોય તો બેઠી કરી શકો, ચાંચવાળી કરવી હોય તો એ પણ હું તમને બતાવું. આવી રીતે લઈ લેવાની અને આવી રીતે એની પોટલી વાર દેવાની. આવી પણ તમે બનાવી શકો, બરાબર. પણ ખ્યાલ એટલું રાખવાનું કે કોઈ જગ્યાએથી એ ખુલવી ના જોવે. તો જો આવી રીતે બનાવી દેવાની, બરાબર. જો જો આવી રીતે મેં બધી કચોરી ભરી લીધી છે અને આ મારી ડોટરે ભરી છે. એટલે જો અમુકના શેપ સરખા છે, અમુકના નાની મોટી થઈ છે. તો આ ખાવામાં પણ ખૂબ મસ્ત લાગશે. કેમ? કારણ કે એને કેટલા પ્રેમથી બનાવી છે એટલે. અને આ સાઈડે મેં તેલ તપવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે કચોરી આપણે એમાં એડ કરી દેવાની અને એને થોડીક મીડિયમ તાપે થવા દઈશું, નહીં તો શું થશે કે ઉપરથી પડ થોડુંક એ થઈ જશે, શેકાઈ જશે ને અંદરથી કાચી રહેશે. આવી રીતે તમારે એને ફેરવતી રહેવાનું. આવી રીતે ફેરવતા ફેરવતા એને થવા દેવાની. થોડી ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને થવા દઈશું આપણે.